વડોદરાની રેલવે કોલોનીમાં અત્યારે અમે ઉપસ્થિત છે અને આપ જોઈ શકો છો ભારતીય સેનાની બોટમાં અમે અત્યારે હાલમાં ઉપસ્થિત છીએ અને મારા આસપાસ બોટની બહારની તરફ ભારતીય આર્મીના જે જવાનો છે તે જોવા મળી રહ્યા છે અને અત્યારે રાહત સામગ્રી તમામ વડોદરામાં જ્યાં પણ અત્યારે 8થી 10 ફૂટ જેટલું પાણી ભરાયેલું છે ત્યાં અત્યારે જે પાણી સહિતની જે જરૂરી જીવન જરૂરી ચીજવસ્તુઓ છે તે પહોંચાડવામાં આવી રહી છે. લોકો ભારતીય સેનાના જવાનોને મદદ કરતા જોઈને ક્યાંક ને ક્યાંક ચિચિયારીઓ બી પાડી રહ્યા છે, તાલી પણ વગાડી રહ્યા છે, કારણ કે આ પરિસ્થિતિમાં કોઈ પણ મદદમાં ન આવી શકે તે પ્રકારની વડોદરાની સ્થિતિ છે અને ભારતીય સેનાની ટુકડીઓ બોટના માધ્યમથી લોકો સુધી પહોંચી રહી છે અને લોકોને મદદ પહોંચાડી રહી છે. ખાસ કરીને લોકોને આપ જોઈ શકો છો છાતી સુધી પાણી છે અને જ્યારે ભારતીય સેનાની જે ટુકડી બોટ લઈને જ્યારે અલગ અલગ સોસાયટીઝમાં પહોંચી રહી છે. અત્યારે હાલમાં હું વડોદરાની રેલવે કોલોનીમાં ઉપસ્થિત છું અને રેલવે કોલોનીની સ્થિતિ આપ જોઈ શકો છો કે જ્યારે અલગ અલગ સોસાયટીમાં ભારતીય સેનાની ટુકડી જ્યારે પાણીની બોટલ લઈને પહોંચી રહી છે ત્યારે લોકો પોતાની બાલ્કનીમાં અને ધાબા ઉપર ઉપસ્થિત છે અને બારીમાંથી અવાજ લગાવી રહ્યા છે કે તેમના સુધી પણ જે ભારતીય સેનાની ટુકડી છે જે પાણી અને જરૂરી ચીજ વસ્તુઓ લઈને પહોંચી ચૂકી છે તેમની મદદ તેઓને મળી શકે. ધાબા ઉપર લોકો કેદ છે અને આ જ પ્રકારની છેલ્લા 3 દિવસની પરિસ્થિતિ છે. ના તો પીવાનું પાણી છે, ના તો ઘરોમાં વીજળી છે, એટલે કહી શકાય કે કેવા પ્રકારનું સંઘર્ષમય જીવન છેલ્લા 3 દિવસથી વડોદરાની અંદર જોવા મળી રહ્યું છે. અને આપ જોઈ શકો છો લોકો ડોલ જે છે તે ધાબાથી લટકાવી રહ્યા છે અને ધાબાથી જે ડોલો લટકાવી રહ્યા છે તેમાં પાણીની બોટલો મોકલવામાં ઉપરની તરફ આવી રહી છે. એટલે કે માત્ર પાણી માટે પણ કેટલો સંઘર્ષ લોકોએ કરવો પડી રહ્યો છે, ત્યારે ખાવા પીવાની ચીજ વસ્તુઓ પણ આ લોકો કેવી રીતે મેળવતા હશે છેલ્લા 3 દિવસથી તે પણ સમજવા જેવી વાતચીત છે. અને ખાસ કરીને અમદાવાદ સિવાય પૂરા ગુજરાતની પણ વાત કરવામાં આવે તો છેલ્લા 3 દિવસથી આ જ પ્રકારનો વરસાદ વરસ્યો છે. જોકે છેલ્લા 36 કલાકથી વડોદરાની અંદર વરસાદ તો નથી વરસી રહ્યો, પરંતુ વરસાદ ન વરસવા છતાં પણ આ પ્રકારનો જે જળભરાવ થયો છે તે વિશ્વામિત્રી નદીનું જે જળસ્તર 35થી 36 ફૂટ સુધી થઈ ગયું હતું તેના કારણે થયો છે. હવે ધીરે ધીરે વિશ્વામિત્રી નદીની અંદરનું જે જળસ્તર છે તે ઘટી રહ્યું છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક રાહત લોકોને થઈ રહી છે અને ભારતીય સેનાના જે જવાનો છે તે દેવદૂત બનીને અત્યારે વડોદરાની અલગ અલગ સોસાયટીમાં પહોંચી રહ્યા છે. પાણી અને જીવન જરૂરી જે ચીજ વસ્તુઓ છે, કેટલાકને જો રેસ્ક્યુ કરવાની જરૂર હોય તો રેસ્ક્યુ કરવામાં આવી રહ્યો છે. વૃદ્ધોની વાત કરીએ, બાળકોની વાત કરીએ કે મહિલાઓની વાત કરીએ, જેમને પણ જરૂર છે, ચાહે આરોગ્યની જરૂરિયાત હોય, ચાહે અન્ય કોઈ પણ જરૂરી સેવાની જરૂર હોય, તે અત્યારે મદદ કરવામાં આવી રહી છે. સાજિદ આલમ મારી સાથે અહીંયા ઉપસ્થિત છે અને આપ જોઈ શકો છો લોકોના છાતી સુધી પાણી છે અને જે પાર્કિંગનો ભાગ છે એમાં વ્હીકલ પાર્ક છે, પરંતુ વ્હીકલ પણ જોવા ન મળે તે પ્રકારની સ્થિતિ છે. અને લોકો હવે અહીંયાથી નીચેની તરફથી પણ પાણીની બોટલ જે ગેલેરીમાં ઊભા છે તેમને પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. દોરડાના માધ્યમથી લોકો ડોલ નીચેની તરફ લટકાવી રહ્યા છે અને આ ડોલના માધ્યમથી તમામ જે ચીજ સામગ્રીઓ છે ભારતીય સેનાના જવાનો તેમના સુધીમાં પહોંચાડી પણ રહ્યા છે. કેટલું ખતરનાક આ પ્રકારે અહીં સુધી પહોંચવું છે તે કદાચ દ્રશ્યો અને આસપાસમાં જે પાણી, જે જળસ્તર છે તેને જોઈને કહી શકાય. ચારે બાજુ ગંદકી ને ગંદકી જોવા મળી રહી છે, પરંતુ સલામ છે આ ભારતીય સેનાના જવાનોને કે જે દેવદૂત બનીને અલગ અલગ સોસાયટીઓમાં રેસ્ક્યુ ઓપરેશન્સ તો કરી જ રહ્યા છે, સાથે જ જીવન જરૂરી ચીજ વસ્તુઓ સાથે પાણી પણ પહોંચાડી રહ્યા છે. આસપાસમાં અવાજ જ અવાજ છે. લોકો ભારતીય સેનાના જવાનોને અવાજ આપી રહ્યા છે, કારણ કે તેમના સુધી પાણીની બોટલ્સ જે લઈને અહીંયા આવવામાં આવી છે તે પહોંચાડવામાં આવી શકે. અને હજુ પણ વડોદરાની જો વાત કરવામાં આવે તો કારેલી બાગથી લગભગ અંદર આવવાના જે રસ્તાઓ છે તે આજે ખુલી જરૂર ચૂક્યા છે, જે કે છેલ્લા 48 કલાકથી બંધ હતા, આજે તે ખુલ્યા છે. પરંતુ જ્યારે રેલવે બ્રિજની આસપાસમાં પહોંચીએ છીએ ત્યારે આ પ્રકારની જળમગ્ન સ્થિતિ વડોદરાની હજુ પણ જોવા મળી રહી છે. ચારે તરફથી લોકો એક આશાની કિરણો તરીકે અત્યારે આ દેવદૂત બનેલા ભારતીય જવાનોને જોઈ રહ્યા છે અને તેમનાથી અપેક્ષા કરી રહ્યા છે કે જે પણ સામગ્રીઓ તેઓ અહીંયા લઈને પહોંચ્યા છે તેમના સુધી પહોંચાડવામાં આવે. દિલ ધડક રીતે આ લોકો, તમામ ભારતીય સેનાના જવાનો લાઈફ જેકેટ પહેરીને અહીંયા સુધી પહોંચી રહ્યા છે અને લોકોને મદદ પણ કરી રહ્યા છે. તમામ જે પાણીની બોટલો છે તે લગભગ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ ફરીથી આજ ભારતીય સેનાના જવાનો અહીં સુધી પહોંચશે. જે લોકો બાકી પણ રહી ગયા છે તેમના સુધી મદદ પણ પહોંચાડવામાં આવશે. મારી આસપાસમાં હું મારા સહયોગી સાજિદજીને પણ કહીશ, મારી આસપાસમાં તમામ સેનાના જે જવાનો છે તેમને પણ બતાવવાનો પ્રયાસ કરે, કારણ કે આજે દિલધડક રેસ્ક્યુ છે તેમાં ખરા જે સિપાહી છે, જે ખરા દેવદૂત છે એ આજ ભારતીય સેનાના જવાનો છે, જેઓ સતત રેસ્ક્યુ કરી રહ્યા છે અને તમામ જે જરૂરી મદદ છે તે લોકો સુધી પહોંચાડી રહ્યા છે. એસડીઆરએફ, એનડીઆરએફ, ફાયર બ્રિગેડની ટીમ હોય કે પોલીસની ટુકડીઓ હોય, સતત લોકોને મદદ તો જરૂરથી કરી રહી છે, પરંતુ ભારતીય સેનાની જરૂરિયાત કેવી પડી છે એ આ પરિસ્થિતિઓથી જોઈ શકો છો. લગભગ 5થી વધારે ભારતીય સેનાની ટુકડી અત્યારે વડોદરાની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર રેસ્ક્યુ ઓપરેશન્સ કરી રહી છે અને લોકોને સલામત સ્થળો ઉપર ખસેડી રહી છે, સાથે જરૂરી જીવન જરૂરી ચીજવસ્તુઓ પહોંચાડી રહી છે. કેમેરા પર્સન સાહિદ આલમ સાથે અતુલ તિવારી, આજ તક, વડોદરા.